દિયોદર તાલુકા પ્રાથમિક શાળા નંબર 1ના આચાર્ય અંબારામભાઈ જોશીનો ભાવદર્શન કાર્યક્રમ યોજાયો. દિયોદર તાલુકાની પ્રાથમિક શાળા નંબર 1ના રાષ્ટ્રીય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ વિજેતા શિક્ષક અંબારામભાઈ જોશીનો ભાવદર્શન અને વિદાય સમારંભ કાર્યક્રમ દિયોદર ઠાકોર બોર્ડિંગ ખાતે દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણની અધ્યક્ષતામાં યોજાયો હતો. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી બનાસકાંઠા કનુભાઈ એમ પટેલ, પ્રમુખ બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ સંજયભાઈ બી દવે, મંત્રી બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ પ્રાગજીભાઈ C Patel, president Deodar bar association BK Joshi, Deodar તાલુકાના શિક્ષકો, શિક્ષિકાઓ, વડીલો, આગેવાનો તેમજ તેમના શુભચિંતકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોએ સાહેબ અંબારામભાઈના જીવનના દિવસોને વર્ણન કરીને સાહેબ પ્રત્યેની લાગણીઓ વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં પધારેલા દરેક મહેમાનોએ શાલ ઓઢાડીને કંઈક ને કંઈક મોમેન્ટો આપી અંબારામભાઈનું સન્માન કર્યું હતું અને શુભેચ્છાઓ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, કુર્સી ગજ્જર, દિયોદર.
38 વર્ષના શૈક્ષણિક કાર્યક્રમના સર્વોત્તમ શિખર સમો બહોળી સંખ્યામાં મારા શિક્ષક મિત્રો અને અધિકારી પદાધિકારીગણો મારા ભાવદર્શન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે ખૂબ ખૂબ હું રાજીપો વ્યક્ત કરું છું અને એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારી જીવનનું જે સર્વોત્તમ શિખર કહેવાય એવા શિખર સમા કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકોએ મને જે પ્રેમ આપ્યો છે, ઉત્સાહ આપ્યો છે અને મારા જુસ્સો વધાર્યો છે, એ બદલ સર્વનો દિલથી આભાર વ્યક્ત કરું છું.